અને કરાડીયો ડુંગરો છે, અહીંયા ધોમેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે ધોમેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. હવે મિત્રો અમે અહીંયા આવી ગયા છે, તો અમે હવે ધોમેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ.
તસ્મા જ્યોતિર્લિંગ જાતા દોષે શિવ.
મેળો બહુ આકરો છે, કહેવાય ને ભગવાનના દર્શન કરવા હોય તો આપણે મુશ્કેલીઓ સંકટ તો સહન કરવું પડે. આ જુઓ મિત્રો, આનું ચઢાણ તમે જુઓ ખાલી. આમાં હારા હારા માણસના સિટી વાળાનું તો કામ જ નહીં. અમુક જે રનિંગ ન કરતા હોય એનું એ લોકોનું કાંઈ કામ જ નહીં. ચડવું થોડું ચડાય. અમારે આ અમારા ગામડાના લોકો દેશી ભેંનું દૂધ ખાય, દેશી ગાયનું ઘી પીવે, ઊભા ગળે દૂધ પીવે, એ ચડી જાય ડુંગરો. એ ખાય થોડી. તો આ તમે જો, આ ગાંડી ગીર છે અમારી. અને અહીંયા તમને પણ ધોમેશ્વર મહાદેવના દર્શન કરવામાં આવશે. તો હાલો મિત્રો, આપણે ધોમેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ. મારા મિત્રો પાછળ હાલા આવે છે, તો મિત્રો તમને એ લોકોને દેખાડું છું જે મેહુલભાઈ છે, પછી ભગવાનભાઈ છે, ઘનશ્યામભાઈ વણઝર છે. અમે બધા અહીંયા અમારા ગામના કરાડીએ ડુંગરે આવ્યા છે. અને આમ પ્રોપર જંગલ વિસ્તાર જ છે, જંગલની અંદર જ આ ડુંગરો આવેલો છે. ઘનશ્યામભાઈ જાવ જાવ, તમે પણ વિડીયામાં આવી જાઓ, બધા દર્શક મિત્રો તમને જોવે.
આપણે ધોમેશ્વરનો મોટું મહાદેવ.
આયા માં જગદંબા, માં જગદંબા એ માતાજીની સ્થાપના છે. તો જોવો મિત્રો, તમે પણ કયા કયા આવો, જામકા ગીર ગામ છે અને અહીંયા આ માતાજીનું મંદિર છે. અહીંયાથી તમને સાણા ડુંગર છે, પછી બીજું ગામ છે અહીંયા નજીકમાં હેમાળ લોર. ભગવાનભાઈ કહે છે કે ભાઈ એકાદું ગીત ગાવ, તો આપણે એક ગીત ગાઈએ. આપણને આપણે કલાકાર તો નથી મિત્રો. મારા ગીરની કેડી વાકી, મારે માલ રાવું હાકી, સિપાયું દેશ ડારા, તમે નીકળો ગીરની બારા. ભલે ભલે
એવા ઉનાળાના તડકા
મારા પેટે બળે ભડકા, સિપાયું દેશ ડારા, તમે નીકળો ગીર બારા. આ મહાદેવનું મંદિર આવી ગયું છે, જોઈ લો મિત્રો. ધોમેશ્વર મહાદેવનું મંદિર છે, ધોવા ડુંગર છે. અને અમારે ભગવાનભાઈ પગે લાગવા ગયા છે, તો આપણે મેહુલભાઈ બધા દર્શન કરવા. અહીંયાથી તમને મિત્રો આ મારું ગામ દેખાડું, જોવો તમે. આજે પવિત્ર માસ શ્રાવણ માસનો પહેલો સોમવાર છે અને ત્યારે અમે અમારા ગામના ધોમેશ્વર મહાદેવ દાદાના દર્શન કરવા આવ્યા બાપ. અને ઈ ગાંડી ગીરમાંથી હેલા આવતા અને મોરલાનો ટહુકો સંભળાણો, અને ઈ મોરલાના ટહુકે ઈ મોરલાના ટહુકે આપણને દુહો યાદ આવે ત્યારે ઈ ગાવાનું મન થાય.
ભલે ભલે
એ અસા અસા ગિરિવરજા મોરલા કંકણ કંકણ પેટ ભરા.
આહા.
મોરલો હું કે અસા ગિરિવરજા મોરલા અને કંકણ પેટ ભરા.
હા
આહા.
એ અસા અસા ગિરિવરજા મોરલા ને કંકણ કંકણ પેટ ભરા.
હો.
અમાણી અમાણી ઋતુ આવે ન બોલીએ તો તો હૈડા ફાટ મરા.
હો. આહા.
મોરલો કે અમારી ઋતુ નો આવે, અમારી ઋતુ આવે ને ન બોલીએ તો તો અમારા હૈડા ફાટી જાય ને મરી જાય. ઈ મોરલો જયારે એમ કેતો હોય બાપ,
હા
આહા.
ના ગાંડી ગીરમાં જયારે અમારે મેહુલભાઈ બેઠા છે, ભગવાનભાઈ બેઠા છે,
હા નરેશભાઈ,
એહો.
જ્યારે મને ગાવાનું મન થાય, હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી.
જય.
હરે હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી.
આહા.
હા, જય હો જય હો બાપ.
જય હો, જય હો,
માં જ્યોતિર્લિંગ છે દાદો છે શિવ, ગરબાથી છે જગના હરદેવ.
આહા.
નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ થાય.
જય હો, જય હો,
નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
આહા.
બધાને મૂળું ના જબરા વાઘેરના ભાલાયા જોડો તો આમ એ હલબેલો મરદાને કોરંડા, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
વાહ ભાઈ વાહ.
એહો.
જય હો, જય હો, વાહ.
જય.